આજના કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, શ્રી ગગજીભાઈ, સભી સૌ ટ્રસ્ટી અને જેમના આધાર પર આ બિલ્ડિંગના પાયાએ નંખાયા અને બિલ્ડિંગ પૂરું થયું એ સૌ દાતાઓને મારા રામ રામ, નમસ્કાર. હું લગભગ સતત પ્રવાસમાં રહ્યો, કાર્યક્રમ ધ્યાનથી જોઈ નથી શક્યો. ગગજીભાઈએ કેવું કર્યું ભાઈ, હું આવ્યો તો મળવાને બેસાડી દીધો દળવા. મારો કોઈ કાર્યક્રમ નહોતો અહીંયા, કોઈ એકદમ ઔપચારિક રીતે જ્યારે દીકરીઓ માટે આવડી મોટી વ્યવસ્થા મારા મત વિસ્તારમાં થઈ હોય તો એ દિવસે હું આવી નહોતો શક્યો, કારણ કે એ દિવસે ભારતમાં પહેલાં ચૂંટાયેલા સ્પીકર વિઠ્ઠલભાઈ પટેલ બન્યા એનો શતાબ્દીનો કાર્યક્રમ હતો. એટલે એ દિવસે મારું આવવાનું સંભવ જ નહોતું. પછી મેં ઓનલાઈન વાત કરેલી ત્યારે કહેલું કે હું હવે જ્યારે અમદાવાદ આવીશ ત્યારે તમને બધાને મળવા આવીશ. હવે અમને ભાષણ કરવા બેસાડી દીધા. પરંતુ ખેર, એક અદ્ભુત સંગઠનથી લગભગ 3000 દીકરીઓ અને 2000 દીકરાઓ પોતાના જીવનમાં ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રમાં સારી રીતે ભણી શકે, ભણી ગણી સમાજ, રાજ્ય અને દેશના વિકાસમાં સરખું યોગદાન આપી શકે, ત્યાં સુધી કે જીપીએસસી, યુપીએસસીની પરીક્ષાઓની પણ એમની ટ્રેનિંગની વ્યવસ્થા થાય, એ કલ્પના જ ખરેખર રોમાંચકારી છે. અને જ્યારે કલ્પના જમીન પર ઉતરે ત્યારે સૌ માટે હર્ષનો વિષય છે. આપ સૌ દાતાઓએ ભેગા મળી આજે 5000 દીકરા દીકરીઓ અને એમાં 3000 દીકરીઓ પોતાના જીવનને યોગ્ય બનાવવા માટે ઉચ્ચ શિક્ષણના બધા જ સ્તર સુધી પહોંચી શકે એવી વ્યવસ્થા કરી છે. વ્યવસ્થા કરવી પોતામાં જ એ બહુ મોટી વાત છે, પણ જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે મારું લગભગ 40 વર્ષનું જાહેર જીવન છે. 40 વર્ષના જાહેર જીવનમાં કેટલીય ભણવા ગણવાની સુવિધાઓ, હોસ્ટેલો, કેટલાય લાઇબ્રેરીઓ, બાળકોને પ્રોત્સાહિત કરવાની સગવડો મેં જોયું છે. પરંતુ સરદારધામ આજે મેં જે જોયું, હજી શરૂઆત જ છે, પરંતુ ક્યાંય નંબર 2 આવો એવું નથી રાખ્યું, બધે જ નંબર 1 આવે એવું બનાવ્યું. એટલે સંપૂર્ણ સુવિધાયુક્ત અહીંયા આગળ વ્યવસ્થા કરી છે.
અને મારો અહીંયા આગ્રહ છે ટ્રસ્ટીઓને કે તમે આ જે કર્યું છે એની જોડે હિન્દી અને ગુજરાતી લર્નિંગ, કારણ કે ઘણા બધા જુવાનિયાઓ હવે અંગ્રેજી માધ્યમમાં ભણતા થઈ ગયા છે. આ બંને ભાષાઓ શીખી એમને પૂર્ણ બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આપણી ભાષામાં બોલી જ ના શકે એવું વ્યક્તિત્વ ગમે એટલું ભણેલું ગણેલું હોય એ સમાજની સેવા ના કરી શકે. સમાજની સેવા એ જ કરી શકે જે આપણી તરપદી ગુજરાતીમાં વાંચી શકે, બોલી શકે, સમજી શકે, સમાજની સમસ્યાઓ પ્રત્યે પોતાનો ભાવ વ્યક્ત કરી શકે. નહીં તો આવનારી પેઢીમાં આ રીતે દીકરાઓ દીકરી માટે વિચારવાળું કોઈ નહીં બચે. એટલે મારો આગ્રહ છે કે અહીંયા હિન્દી અને ગુજરાતી લર્નિંગ બંને ખૂબ જરૂરી વસ્તુ છે અને એ પૂરી કરવી જોઈએ. મેં કેટલીક વસ્તુઓ મારા મનમાં નોંધ લીધી, થોડો આકાર લે પછી હું ગગજીભાઈને કહીશ કે આ લાઇબ્રેરી જે તમે ઈ લાઇબ્રેરી બનાવી છે અને બહુ બધી લાઇબ્રેરીઓ જોડે ગાંધીનગરમાં એક વ્યવસ્થા છે ભારત સરકારની, લગભગ 500 લાઇબ્રેરીઓ જોડે ઓનલાઈન જોડી શકાય એવી, એટલે એ બધા જ પુસ્તકો આપણી લાઇબ્રેરીમાં ઓટોમેટિક આવી જાય અને નજીવા વાર્ષિક ખર્ચ માટે, એટલે નગણ્ય ખર્ચો છે એવા ખર્ચામાં તો આ લાઇબ્રેરી સમૃદ્ધ થઈ જાય. એની ટ્રેનિંગની વ્યવસ્થામાં એ ભારત સરકારની કેટલી વ્યવસ્થા છે યુપીએસસી અને જીપીએસસીની ટ્રેનિંગ માટેની, એમની જોડે ઇન્સ્ટિટ્યૂટ જોડે એટેચમેન્ટ. મારા મનમાં 4-5 વસ્તુઓ, પછી હું ગગજીભાઈને થોડુંક ફોર્મલાઇઝ કરીને એક પત્ર લખીશ. પરંતુ આ અદ્ભુત વ્યવસ્થા તમે કરી છે અને જો બધા જ સમાજ આ રીતે પોતપોતાની વ્યવસ્થાઓ કરે તો સરકારે કશું કરવા જેવું બચે જ નહીં. પટેલ સમાજ ગુજરાતના અને દેશના યોગદાનમાં આઝાદી પછી સૌથી વધુ યોગદાન હોય એવો સમાજ છે. છેલ્લા 5 દશકામાં પટેલ સમાજે જે ટ્રાન્સફોર્મેશન કર્યું છે, 50 વર્ષ પહેલાં પટેલ સમાજની સ્થિતિ અને આજે 50 વર્ષ પછી પટેલ સમાજની સ્થિતિ, એ ખરેખર સમાજોનો, જાતિઓનો, જ્ઞાતિઓનો અભ્યાસ કરવાવાળા લોકો માટે ટેસ્ટ કેસ છે, અભ્યાસ કરવાનો કેસ છે, સ્ટડી કેસ છે. આટલું બધું ટ્રાન્સફોર્મેશન ભારતમાં કદાચ કોઈ સમાજનું નહીં થયું.
પહેલાં ખેતી, પહેલાં ખેતી, પહેલાં કોઈના માટે ખેતી, પછી પોતાની ખેતી, ખેતીમાંથી નાનો વ્યાપાર, પછી શિક્ષણ, પછી મોટો વ્યાપાર, પછી ઇન્ડસ્ટ્રી, અને કઈ ઇન્ડસ્ટ્રીઓમાં એક ધારું જેને કહેવાય કબજો જમાવવા સુધીનું કામ પટેલ સમાજે કર્યું છે. અને સમગ્ર ગુજરાતના વિકાસમાં અને ગુજરાતના વિકાસના માધ્યમથી દેશના વિકાસમાં ખૂબ મોટું યોગદાન રહ્યું છે. મને વિશ્વાસ છે કે આ સંકુલમાંથી એ યોગદાન વધુ સુદૃઢ થશે. સમાજના એવા વર્ગના બાળકો કે જે આજે પણ આવું ઉચ્ચ શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવાની જેમની ક્ષમતા નથી, કારણ કે એના માટે વિશેષ ટ્રેનિંગ, વાતાવરણ જોઈતું હોય. દીકરીઓને મા બાપ કોઈ પણ હોસ્ટેલમાં મૂકતા જરા ગભરાય. આપણા ત્યાં હજી એવું એક વાતાવરણ છે, પરંતુ જ્યારે સમાજનો સંકુલ હોય તો વિશ્વાસ સાથે દીકરીને સૌરાષ્ટ્રથી કે બનાસકાંઠાથી કે મહેસાણાથી, કચ્છથી મોકલવી હોય તો કોઈને સંકોચ ના રહે, કારણ કે સમાજની વ્યવસ્થા છે. તો 3000 દીકરીઓની એક સાથે રહેવાની જમવાની વ્યવસ્થા, 2000 દીકરાઓની એક સાથે રહેવાની જમવાની વ્યવસ્થા, બે જુદા સંકુલ ને સંપૂર્ણ ભારતીય સંસ્કાર સાથે. અને હું તો ગગજીભાઈને ખરેખર અભિનંદન આપવા માગું છું, એમણે સૂત્ર બનાવ્યું છે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. આ કોન્સેપ્ટ જો બધા સમાજો સ્વીકારી લે તો દેશમાં એકતા માટે કોઈએ કશું ના કરવું પડે. સરદાર સાહેબનો 150મું વર્ષ છે, એ વર્ષની અંદર જ આટલો સુંદર પ્રકલ્પ તમે હાથમાં લીધો, પૂરો કર્યો અને મારા મત વિસ્તારમાં કર્યો, એટલે ખરેખર હું હૃદયપૂર્વક તમારા બધાનો આભાર માનું છું. આજે ખરેખર ગુજરાતભરમાંથી, સૌરાષ્ટ્રથી, દક્ષિણ ગુજરાતથી, ઉત્તર ગુજરાતથી બધા લોકો અહીંયા આવ્યા છે, મળ્યા, ખરેખર સારું લાગ્યું. કદાચ અહીં ના આવ્યો હોત તો એક સાથે આટલા બધા મહારથીઓ કોઈ દાડો મળત કે ના મળત ખબર નથી, કારણ કે લગ્નમાં તો હું બહુ જતો નથી. તો આટલા બધા લોકો એક સાથે મળ્યા, મને પણ ખૂબ આનંદ થયો મિત્રો. અને મેં ખરેખર તો ગગજીભાઈને એવું કહ્યું હતું, સાર્વજનિક રૂપે જ કહ્યું હતું કે હું આવીશ ત્યારે વ્યવસ્થા જોવા માટે આવીશ, પણ એમને તમને મળવાનો મોકો આપ્યો એટલા માટે સંસ્થાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વંદે માતરમ.
Thank you.
સાહેબ શ્રી, આપને જાણકારી માટે કે આપશ્રી અને મુખ્યમંત્રીના વરદ હસ્તે અત્યારે સમાજની 100 કરોડની દીકરી દત્તક યોજના લોન્ચિંગ કરવામાં આવ્યું. એ સિવાય આપણે સર્વ સમાજના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની 100 કરોડની યોજના લોન્ચ અગાઉ કરી દીધી છે. એમાં 38 કરોડનું ફંડ લખાણું છે અને ડૉક્ટર ચિત્તરંજનભાઈ પટેલ એ નામકરણના દાતા છે. યુએસથી અમારા કનુભાઈ પણ યુએસથી અમારા 5 કરોડના દાતા છે. ગયા કાર્યક્રમમાં નહોતા આવી શક્યા. તો કહેવાનો મતલબ છે કે મેડિકલ સેન્ટર દ્વારા પછી સ્કોલરશીપ દ્વારા સર્વ સમાજને પણ આપણે ઉપયોગી થવાનો નમ્ર પ્રયાસ કરીએ છીએ. અને સર્વ સમાજ સમરસ સમિતિ મેં બનાવી છે. દરેક અનુસૂચિત જનજાતિથી બ્રહ્મ સમાજ સુધીના દર 3 મહિને અમારા ઝાલાવાડિયા સાહેબના, ઝાલાવાડિયા સાહેબ ક્યાં છે? આપની જોડે કામ કરેલું છે આ ઝાલાવાડિયા સાહેબ, તો એમના નેતૃત્વમાં એ સમિતિ મળે છે અને ખુલીને ખીલીને બધું બતાવીએ છીએ કે આપણે હવે સમય પાકી ગયો છે કે સાથે મળીને વિકસવું છે. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું સ્લોગન ત્યારે જ સાકાર થઈ શકે કે આપણે સાથે મળીને વિકસીએ. તો ફરી ફરીને આપનો ખૂબ ખૂબ આભાર, આપ સમય લઈને પધાર્યા. હું નેક્સ્ટ.
આભાર. બસ આવનારા દિવસોમાં આવી જ રીતે વડોદરા, રાજકોટ અને સુરતમાં પણ સરદારધામના નિર્માણ થવા જઈ રહ્યા છે. કાર્યક્રમના અંત તરફ જતાં હું વિનંતી કરીશ, બીકે પટેલ સાહેબ, સંસ્થાના માનદ મંત્રી, શબ્દો દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમને પૂર્ણ કરશે. શ્રી બીકે પટેલ સાહેબ.
અમિતભાઈ શાહ અત્યારે હવે આપણને મળવા આવ્યા છે, પોતાના છે. કોઈને કાંઈ માર્ગદર્શનની જરૂર હોય, પૂછવું હોય તો પૂછી શકે. બે સલાહ સાહેબને આપવી હોય, ભૂપેન્દ્રભાઈએ આપવી હોય તો અમે આપણે સારી રીતે સંકલન દ્વારા ઉતારવાનો પ્રયાસ કરશું. અને કોઈને કાંઈ સવાલ કરવો હોય, માર્ગદર્શનની જરૂર હોય તો પણ કયો, નહીતર અમે 5-7 જણા સરદારધામ ટ્રસ્ટ વતી હમણાં બેસવાના છીએ. વીવી પટેલ અમારા 5 કરોડના દાતા છે. કામ તો બહુ મોટું છે, હજી એની સાઇઝ પ્રમાણે સાહેબ માગ્યું જ નથી. આપણે પબ્લિક લિમિટેડ છે.
અમિતભાઈ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ સાહેબને એક મારી નમ્ર વિનંતી છે કે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. આ દીકરીની જ્યારે વાત નીકળે છે ત્યારે સરદાર સાહેબની એક દીકરી હતા મણિબેન, અને મણિબેને સરદાર સાહેબ માટે આખી જિંદગી આપી દીધી. સરદાર સાહેબને એમની દીકરી માટે વિચારવાનો ટાઈમ નહોતો અને એમના એક પીએ ગણો કે એમના આસિસ્ટન્ટ ગણો, છેક જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એમની સેવા કરી. તો એક દીકરીનું જો ઉત્તમ ઉદાહરણ હોય તો મણિબેન છે. તો મણિબેન માટે કંઈક આગળ એમને પણ એ રીતે આપણે સરકારે વિચારવું જોઈએ.
તમારું સૂચન થોડું મોડું છે, થોડું મોડું સૂચન કર્યું તમે. આખા ભારતની ડેરીઓની ટેકનિકલ ટ્રેનિંગનું ઇન્સ્ટિટ્યૂટ હમણાં જ મેં આણંદમાં ઉદ્ઘાટિત કર્યું. એનું નામ મણિબેન પટેલના નામે રાખ્યું છે અને ત્યાં એમની સુંદર પ્રતિમા પણ લગાવી છે. અને ખાલી તમારી માહિતી માટે, જ્યારે મણિબેન મહેસાણાથી ચૂંટણી લડ્યા ત્યારે લાંબો સમય સુધી મારા ઘરે જ રહ્યા હતા.
ખૂબ ખૂબ આભાર.
ભારત સરકારના.